નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં આ ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો આ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈ દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે. દોસ્તો, તમને પણ સાંભળીને મોજ આવી જશે, તો સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ ભાઈએ ગાયું કેવું ગીત.
ડોહા ડોહા દારૂ પીવે, ડોહા ડોહા દારૂ પીવે, પુરિયા પુરિયા ઇંગ્લિશ પીવે. ઉકળી પાદે તેન જગાઈ, ભાભી દિયોર બે જગાઈ. ભુરિયા કાકાને વાયદો કર્યો ને કારિયા કાકાને લીને નાઠી.